જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ, દસમ સ્કંદ, પૂર્વાર્ધ, અધ્યાય 40. અક્રૂરજીએ કરેલી શ્રી કૃષ્ણની સ્તુતિ. અક્રૂરજી બોલ્યા, સમગ્ર કારણના પણ કારણ આદિપુરુષ અને અવિનાશી આપ નારાયણને હું નમસ્કાર કરું છું, જેમની નાભીમાં ઉત્પન્ન થયેલા કમળના દાંડામાંથી બ્રહ્મા પ્રગટ થયા અને તેમનાથી આ જગત ઉત્પન્ન થયું છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, અહંકાર, મહતત્વ, માયા, પુરુષ, મન, ઇન્દ્રિયો, સર્વ ઇન્દ્રિયોના વિષયો અને સર્વ દેવો, આ બધા જગતના કારણો આપણા અંગથી જન્મ્યા છે. પ્રત્યક્ષાદિ પ્રમાણોથી જણાતા આ માયા વગેરે જળ રૂપે સિદ્ધ થયા છે, જેથી સર્વના આત્મારૂપ આપના સ્વરૂપને જાણી શકતા નથી. તેમજ માયાના ગુણોથી બંધાયેલા બ્રહ્મા પોતે પણ ગુણોથી પણ આપના સ્વરૂપને જાણી શકતા નથી, અથવા માયા અને તેના મહત્વત્વાદિ કાર્ય પોતાના સ્વરૂપને તેમજ આપના સ્વરૂપને પણ જાણતા નથી, કેમ કે તેઓ જડ છે. જો કે જીવ બધું જાણનારો છે, તો પણ ગુણોથી બંધાયેલો તે ગુણોથી પર આપના સ્વરૂપને જાણતો નથી. છતાં ઉત્તમ યોગીઓ અધ્યાત્મ, અધિભૂત તથા અધિદૈવના સાક્ષી તેઓના અંતર્યામી અને નિયંતા સાક્ષાત આપને ભજે છે. કેટલાક કર્મયોગી બ્રાહ્મણો વેદ વિદ્યાએ વિસ્તરેલા યજ્ઞો કરી અનેક જાતના રૂપોવાળો ઇન્દ્ર, વરુણાદિ દેવોના નામે આપને પૂજે છે. કેટલાક જ્ઞાનીઓ સર્વ કર્મો તજી શાંતિ સ્વીકારીને જ્ઞાન યજ્ઞ સ્વરૂપ સમાધિથી જ્ઞાન મૂર્તિ આપને પૂજે છે. બીજા કેટલાક વૈષ્ણવ દીક્ષા, શૈવ દીક્ષા વગેરેથી સંસ્કાર પામેલા આત્માઓ પંચરાત્ર વગેરે શાસ્ત્રોમાં કહેલા વિધિથી કેવળ આપમય થઈ બહુમૂર્તિરૂપ તથા એક મૂર્તિરૂપ આપને જ પૂજે છે. હે ભગવાન, બીજા કેટલાક શંકર કહેલા માર્ગ શંકર રૂપ આપની જ ઉપાસના કરે છે. તેમાં પણ જુદા જુદા અનેક આચાર્યો હોવાથી જુદા જુદા માર્ગે આપને જ બધા ઉપાસે છે. હે પ્રભુ, જેઓ બીજા દેવના ભક્તો હોય, બીજા દેવોમાં બુદ્ધિવાળા છે, તેઓ પણ હે સર્વદેવમય આપ ઈશ્વરને જ આરાધે છે. જેમ પર્વતમાંથી નીકળેલી અનેક નદીઓ મેઘના જળથી ભરાઈને ચો તરફથી સમુદ્રમાં મળે છે, તેમ હે પ્રભુ, જગત ઉપરના સર્વ ધર્મ માર્ગો છેવટે આપમાં જ મળે છે. સત્વગુણ, રજોગુણ ને તમોગુણ એ આપની શક્તિ પ્રકૃતિના ગુણો છે ને તેઓમાં સ્થાવરથી માંડી બ્રહ્મા સુધીની પ્રકૃતિના કાર્યની ઉપાધિવાળા જીવો પરોવાયેલા છે. અર્થાત સર્વ જીવો પોતપોતાની ઉપાધિ દ્વારા ત્રણ ગુણોમાં, ત્રણ ગુણો પ્રકૃતિમાં અને પ્રકૃતિ આપમાં પરોવાયેલી છે.
આ રીતે ઉપાધિનો લય થતાં સર્વ આપમાં જ પ્રવેશે છે અથવા આપનો પ્રકૃતિના ગુણોમાં પરોવાયેલો બ્રહ્માદિ દેવો આપથી જુદા નથી. માટે આપ જ સર્વ દેવમય છો. આપની બુદ્ધિ લેપાતી નથી. આપ સર્વ સ્વરૂપ છો અને સર્વની બુદ્ધિના સાક્ષી છો. હું આપને નમસ્કાર કરું છું. જેઓ દેવ, મનુષ્ય કે તિર્યંચ રૂપે પોતાને માને છે, એટલે કે તે તે શરીરો પર આ હું છું એવું અભિમાન કરે છે, તેઓને આપની અવિદ્યાથી રચાયેલો આ સંસાર લાગુ જ રહે છે. અગ્નિ આપનું મુખ, પૃથ્વી પગ, સૂર્ય નેત્ર, આકાશ નાભી, દિશાઓ કાન, સ્વર્ગ મસ્તક, દેવો બાહુઓ, સમુદ્રો પેટ અને વાયુ આપના પ્રાણ તથા બળ રૂપે મનાય છે. તેમજ વૃક્ષો તથા ઔષધિઓ આપના રૂંવાટા, મેઘો કેશ, પર્વતો આપના પરમેશ્વરના હાડકાં ને નખ છે. રાત્રિને દિવસ, નેત્રના પલકારા, પ્રજાપતિ, ગુહ્ય ઇન્દ્રિય અને વૃષ્ટિ આપનું વીર્ય છે. હે અવિનાશી દેવ, જેમ જળમાં અનંત સૂક્ષ્મ જંતુઓ અથવા ઉમરાના ફળમાં અનેક મચ્છરો ફરે છે, તેમ કેવળ મનોવૃત્તિથી જાણવા યોગ્ય આપ પૂર્ણ પરમેશ્વરમાં અનંત જીવોથી વ્યાપ્ત અને લોકપાલો સહિત આ લોકો કલ્પાયેલા છે. અનંત બ્રહ્માંડો આપ વિશે ફર્યા કરે છે. આપ ક્રીડા કરવા જે જે સ્વરૂપો ધરો છો તે તે દ્વારા જેઓનો શોક દૂર થાય છે એવા આ લોકો હર્ષપૂર્વક આપનો યશ ગાય છે. હે પ્રભો, આપે વેદો, ઋષિઓ, ઔષધિઓ, સત્યવ્રત આદિની રક્ષા માટે મત્સ્ય રૂપ ધારણ કર્યું અને પ્રલયકાળના જળમાં વિહાર કર્યો. તે આપના મત્સ્ય રૂપને હું નમસ્કાર કરું છું. આપે મધુ અને કૈટભ નામના અસુરોનો સંહાર કરવા માટે હયગ્રીવ અવતાર ધારણ કર્યો હતો. આપના તે રૂપને પણ હું નમસ્કાર કરું છું. મંદરાચળને ધરનાર, મોટા કાચબાનો અવતાર લેનાર આપને હું નમસ્કાર કરું છું. પૃથ્વીનો ઉદ્ધાર કરવા રૂપ ક્રીડા કરવા વરાહ અવતાર લેનાર આપને હું નમસ્કાર કરું છું. હે સજ્જનોના ભયનો નાશ કરનાર દેવ, અદ્ભુત સિંહનો અવતાર લેનાર આપ નૃસિંહ ભગવાનને નમસ્કાર કરું છું. ત્રણેય જગતને ત્રણ પગલાંથી માપી લેનાર આપ વામન ભગવાનને હું નમસ્કાર કરું છું. ગર્વિષ્ઠ ક્ષત્રિય રૂપી વનને કાપનાર આપ પરશુરામને હું નમસ્કાર કરું છું. રાવણનો નાશ કરનાર આપ રઘુવર્ય રામચંદ્રને હું નમસ્કાર કરું છું.
આપ વાસુદેવને નમસ્કાર કરું છું. આપ સંકર્ષણને હું નમસ્કાર કરું છું. આપ પ્રદ્યુમનને નમસ્કાર કરું છું અને ભક્તોના પતિ આપ અનિરુદ્ધને હું નમસ્કાર કરું છું. દૈત્ય અને દાનવોને મોહ ઉપજાવનાર શુદ્ધ બુદ્ધ ભગવાન આપને હું નમસ્કાર કરું છું ને લગભગ મ્લેચ્છ બનેલા ક્ષત્રિયોનો સંહાર કરનાર કલ્કી સ્વરૂપ આપને હું નમસ્કાર કરું છું. હે ભગવાન, આપની માયાથી મોહિત થયેલા આ જીવલોક હું મારું એવો મિથ્યા આગ્રહ કરે છે, જેથી કર્મ માર્ગમાં ભટકે છે. હે વ્યાપક દેવ, હું મૂર્ખ પણ સ્વપ્ન જેવા શરીર, પુત્ર, ઘર, સ્ત્રી, ધન તથા સ્વજનો વગેરેમાં સત્યબુદ્ધિથી ભટકું છું. અનિત્ય કર્મફળને નિત્ય, આત્મા નહીં એવા દેહને આત્મા તેમજ દુઃખરૂપ ઘર વગેરેમાં સુખ માનતો અને અજ્ઞાનથી ઘેરાઈને રોગ, રાગ, દ્વેષ અથવા સુખ દુઃખ વગેરેમાં જ રમનારો હું આત્માને પ્રેમ કરવાનું એક જ સ્થાન આપને જાણતો નથી. જેમ મૂર્ખ મનુષ્ય ઘાસ વગેરેથી ઢંકાયેલા જળને તજી ઝાંઝવાના જળ તરફ દોડે, તેમ હું પણ આપને છોડી દેહ સમ્મુખ દોડી રહ્યો છું. દેહને જ આત્મા માની તેના લાલન પાલનમાં મચી રહ્યો છું. મારી બુદ્ધિ વિષય વાસનાથી યુક્ત હોય હું કામ કર્મથી ડહોળાયેલા અને બળવાન ઇન્દ્રિયોથી આમ તેમ ઘસડાઈ જતા મારા મનને રોકવાનો ઉત્સાહ કરી શકતો નથી. હે ઈશ્વર, આવો હું આપના દુર્જનોને દુર્લભ ચરણને શરણ આવ્યો છું, તે પણ આપની જ કૃપા તેમ હું માનું છું. હે કમળ જેવી નાભીવાળા, કમળ જેમની નાભીમાં છે એવા દેવ, જીવને સંસારથી સમાપ્તિ થયાનો વખત આવે છે ત્યારે સત્પુરુષોની સેવા દ્વારા આપ વિશે બુદ્ધિ થાય છે. કેવળ વિજ્ઞાન મૂર્તિ, સમસ્ત જ્ઞાનના કારણ, જીવને સુખ દુઃખ આપનાર, કાલ, કર્મ, સ્વભાવ વગેરેના નિયંતા અને અનંત શક્તિવાળા આપ પૂર્ણ બ્રહ્મને હું નમસ્કાર કરું છું. ચિત્તના અધિષ્ઠાતા આપ વાયુદેવને હું નમસ્કાર કરું છું. અહંકારના અધિષ્ઠાતા અને સર્વ પ્રાણીઓના આશ્રય આપ સંકર્ષણને હું નમસ્કાર કરું છું. અને હે ઇન્દ્રિયોના નિયંતા, બુદ્ધિ તથા મનના સાક્ષી હે પ્રદ્યુમન તથા હે અનિરુદ્ધ, હું આપને નમસ્કાર કરું છું. હે પ્રભો, શરણે આવેલા મારું આપે રક્ષણ કરો. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય 40 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.